સુરતના ડીંડોલી વિસ્તારમાં મારામારીની ઘટના સામે આવી છે. ઇમ્પોરિયા બિઝનેસ હબમાં લેબમાં બની છે આ ઘટના. વ્યાજથી આપેલા પૈસા બાબતે મારામારી કરવામાં આવી. તીક્ષ્ણ હથિયાર વડે અશ્વિન નામના યુવક પર હુમલો કરવામાં આવ્યો છે. મારામારીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. વ્યાજથી આપેલા પૈસા બાબતે મારામારી થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જોકે હાલ સુરતના ડીંડોલી વિસ્તારની ઘટના સામે આવી છે. સુરતના ડીંડોલી વિસ્તારમાં મારામારી કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. હાલ આ સમગ્ર ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે સુરતના ડીંડોલી વિસ્તારમાં મારામારીની ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે. એમ્પોરિયા બિઝનેસ હબમાં લેબમાં આ સમગ્ર ઘટના બની હોવાનું હાલ સામે આવ્યું છે. વ્યાજથી આપેલા પૈસા બાબતે મારામારી કરવામાં આવી હોવાની માહિતી સામે આવી છે. તીક્ષ્ણ હથિયાર વડે અશ્વિન નામના યુવક પર હુમલો કરવામાં આવ્યો છે. જોકે મારામારીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્યારે હાલ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે.
ગઈકાલે તારીખ 3ના રોજ હળિયા દિનેશ બાલુભાઈ નામનો શખ્સ મારી લેબ પર આવેલો હતો, જેના પાસેથી મારા પપ્પાએ 6 લાખ રૂપિયા લેલા છે. એને ટાઈમ ટુ ટાઈમ વ્યાજ તો આપતા જ હતા અમે. તો એ અવારનવાર અમારા ઉપર કોલ કરીને યા તો લેબ પર આવીને ધાક ધમકી આપતો જ હતો. તો ગઈકાલે સવારે 10:30ની આસપાસ એ આવ્યો ને ડાયરેક્ટ મને બહાર બોલાવ્યો. તો બહાર બોલ મને સીધી ગાળ આપી. તો મેં એને ગાળ આપવાની ના પાડી, તો એ ડાયરેક્ટ મારા ઉપર કોઈ તીક્ષ્ણ હથિયાર વડે મારા ઉપર હુમલો કરી દીધો, જેના લીધે મને માથામાં ઈજા થઈ, હાથમાં ઈજા થઈ છે. પછી હું મારી બાજુમાં હોસ્પિટલ છે, લોટસ હોસ્પિટલ, ત્યાં મેં ડાયરેક્ટ સારવાર લીધી. ત્યાં સારવાર લીધા પછી થોડુંક વધારે તબિયત બગડતા મને સિવિલમાં એ રેફર કરવામાં આવ્યો છે.